હે ભવ્યાત્મા, મારી કુખે તારું ક્ષેમ કુશળ તો છે ને? હું તને અત્યંત ચાહું છું. હું તને અત્યંત પ્રેમ કરું છું. તારું કલ્યાણ થાવ. તારા અવતરણની ધન્ય પળની પ્રતીક્ષા કરું છું. તને આવકારવા હૈયો થનગને છે. તું મારી કુખને દીપાવજે. તું અમારા કુળને અજવાળજે. તું કુળના યશને વિસ્તારજે. તું સર્વાંગ સુંદર બનજે. પંચેન્દ્રિય પરિપૂર્ણ બનજે. તેજસ્વી અને ઓજસ્વી બનજે. મજબૂત સંઘયણયુક્ત બનજે. તારો દેહ સપ્રમાણ હોજો. તારી આકૃતિ મનોહર થજો. તું ગૌરવર્ણથી શોભી ઉઠજે. તું ઉત્તમ લક્ષણોથી અલંકૃત બનજે. તારા મનોહર મુખમંડલ પર અદ્ભુત તેજકાંતિ હોજો. તારી આંખો અત્યંત મનોહર હશે. તે આંખો નિર્મળ અને નિર્વિકારી હશે. તે આંખોનું નૂર અનુપમ હશે. તારું લલાટ તેજસ્વી હશે. તારો ભાલ પ્રદેશ ભવ્ય હશે. તારા ગાલ ગૌર મનોહર હશે. તારા હોઠ પરવાળા જેવા શોભતા હશે. તારા બાહ્ય અંતરંગ તમામ અવયવો સંપૂર્ણ તંદુરસ્ત હશે. તારું ચિત્ત ચંચલતા રહિત અને નિર્મળ હશે. તારું હૃદય અત્યંત સરળ હશે. તારું હૃદય અત્યંત ઉદાર હશે. તારું હૃદય અત્યંત નિર્મળ હશે. મારી કુખે અવતરનાર હે દિવ્યાત્મા, તું પ્રભુ વીરનો અનુયાયી બનજે. તું ચંદ્ર જેવો સૌમ્ય પ્રકૃતિવાળો બનજે. તું સૂર્ય જેવો તેજસ્વી બનજે. મેરુ જેવો અડગ મનવાળો થજે. સાગર જેવો ગંભીર બનજે. ધરતી જેવો સહિષ્ણુ બનજે.
ગૌતમ સ્વામી જેવો વિનય ધારણ કરજે. શાલીભદ્ર જેવું પુણ્યાનુબંધી પુણ્ય પ્રાપ્ત કરજે. અભયકુમાર જેવી નિર્મળ પ્રજ્ઞા પ્રાપ્ત કરજે. સ્થૂલભદ્ર જેવી શુદ્ધિ પ્રાપ્ત કરજે. જંબુ સ્વામી જેવો વૈરાગ્ય તારામાં પ્રગટો. બાહુબલી જેવું સત્વ તારામાં પ્રગટો. કયવનના શેઠનું સૌભાગ્ય તને વરજો. સુરસા જેવું સમકિત પ્રાપ્ત કરજે. શ્રીપાલ મૈણા જેવી શ્રદ્ધા ભક્તિથી યુક્ત બનજે. વસ્તુપાલ તેજપાલ જેવી શાસન ભક્તિ હૈયામાં ધારણ કરજે. કુમારપાળ મહારાજા જેવી ગુરુ ભક્તિ ધારણ કરજે. વસ્તુપાલ, તેજપાલ, પેથડ મંત્રી જેવા ધર્મ સત્કાર્યો કરજે. જગડુ શાહ જેવી દાનવીરતા કેળવજે. ગુણવાન બનજે, પુણ્યવાન બનજે અને સત્વશીલ બનજે. અને હે પરમાત્મા, બસ અમારો સંકલ્પ છે કે જગતની ભીડને ભાંગનાર હે ભીડભંજન પાર્શ્વનાથ ભગવાન, આજે અમે તારી સમક્ષ એ સંકલ્પ કરીએ છીએ કે આપની અસીમ કૃપાથી અમારે ત્યાં અવતરનાર બાળક એક મનોહર, રૂપવાન, ગુણવાન, દ્વાદશ વ્રતધારી એટલે કે 12 વ્રતધારી શ્રાવક કે શ્રાવિકા બને.